મિત્રો, મારું નામ કાજલ છે અને મારી ઉંમર 21 વર્ષની છે. હું દેખાવમાં જોરદાર ફટકો લાગુ છું અને હું દેખાવમાં હિરોઈન લાગુ છું. મારા લગ્ન એક વર્ષ પહેલાં થયા હતા અને હવે હું સાસરે આવી ગઈ છું. હવે મારા પરિવારમાં હું, મારો પતિ અને મારા સાસુ સસરા સાથે રહીએ છીએ, કારણ કે થોડા વર્ષ પહેલાં મારા સસરાનું અવસાન થયું હતું. અમારા ઘરથી દૂર મારા સાસુની એક ફ્રેન્ડ રહેતી હતી, જેનું નામ મંજુલા હતું અને મારા સાસુનું નામ ચંપા હતું. એકવાર એ અમારા ઘરે આવ્યા અને મારા સાસુ સાથે વાતો કરવા લાગ્યા. એ ચંપા કાકી પણ વિધવા હતા. અમે બધા સાંજે જમીને સૂઈ ગયા. બીજા દિવસે રવિવાર હોવાથી બધા મોડા ઉઠ્યા. લગભગ 1 વાગ્યે ચંપા કાકી તેમના ઘરે ગયા. 2 દિવસ પછી મને ચંપા કાકીનો ફોન આવ્યો. તેણીએ કહ્યું, તારી સાસુ સાથે મારી વાત કરવા દો, મારે અગત્યનું કામ છે. તેથી હું ફોન લઈને મારી સાસુ પાસે આવી. એ બંને વાત કરવા લાગ્યા. મારા ફોનમાં ઓટો કોલ રેકોર્ડ ચાલુ રહે છે. એ જ રાતે હું મારા રૂમમાં ગીતો સાંભળતી હતી અને ગીત બદલતા જ મારી સાસુ અને ચંપા કાકીનું રેકોર્ડિંગ ચાલુ થઈ ગયું. હવે હું એ સાંભળવા લાગી અને તે રેકોર્ડિંગ સાંભળીને મારા હોશ ઉડી ગયા. ચંપા કાકી કહેતા હતા કે આપણે બંને આવતા રવિવારે ફિલ્મ જોવા જઈશું. મેં એક છોકરાને ફસાવ્યો છે, તે અને તેનો મિત્ર અમને મૂવી હોલની બહાર મળશે, તે તમામ ખર્ચ ઉઠાવશે, તેમની પાસે રૂમ પણ છે અને પછી આપને ત્યાં જઈને મજા લઈશું. હવે હું એ સાંભળીને એકદમ હેરાન થઈ ગઈ. હવે મને એ બંનેની હરકત જોવાની ઈચ્છા થઈ, એટલે જ્યારે એ મૂવી જોવા ગયા ત્યારે મેં પણ એક ટિકિટ બુક કરાવી. પછી ચંપા કાકી એ કોઈને ફોન કર્યો તો થોડે દૂર બે છોકરાઓ ઊભા હતા. તેઓએ હાથ ઊંચા કર્યો. મારા સાસુ અને ચંપા કાકી તેની પાસે ગયા અને પછી એ બધા મૂવી થિયેટરમાં આવી ગયા. પહેલા એક છોકરો, પછી ચંપા કાકી, પછી મારા સાસુ, ફરી એક છોકરો, આમ ચારે બેઠા હતા. હું પણ મારી સીટ પર બેસી ગઈ. મારી સીટ એની પાછળની લાઇનમાં હતી. હોલમાં બહુ ઓછી ભીડ હતી. પછી જ્યારે ફિલ્મ શરૂ થઈ, ફિલ્મ શરૂ થયા પછી મેં જોયું કે એ બધા મજા કરવા લાગ્યા હતા, પણ ખુલીને કંઈ કરી શકે એમ નહોતા. લગભગ 30 મિનિટ પછી એ લોકો ઊભા થઈ ગયા અને બહાર જવા લાગ્યા અને હું પણ તેની પાછળ ગઈ. ત્યાંથી 2 કિલોમીટર ચાલ્યા પછી તે મારા સાસુ અને ચંપા કાકી બંને રેલવે સ્ટેશન પાસેની એક ગલીમાં લઈ ગયા અને રૂમ અંદરથી બંધ કરી દીધો. હવે મારે અંદર શું ચાલે છે એ જોવું હતું, એટલે હું અંદર જોવાની જગ્યા ગોતવા લાગી. ત્યાં અચાનક મારી નજર એક બારી પર પડી અને હું ત્યાં આવી ગઈ અને જેવું મેં અંદર જોયું તો મારી આંખ પહોળી થઈ ગઈ, કારણ કે અંદર કાર્યક્રમ ચાલુ થઈ ગયો હતો અને અંદર જે મેં જોયું એ હું તમને મારી કહાનીના બીજા ભાગમાં કહીશું. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.